હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
ધાબા સ્ટાઈલ મેથી મટર મલાઈ. તો આપણે બજારમાં ધાબા ઉપર જમવા જતા હોઈએ તો ત્યારે જેવી રીતે મળે છે એકદમ મસ્ત કલરફુલ, એવી જ આપણે આજે ધાબા સ્ટાઈલ methi matar malai બનાવીશું. અને આમાં આપણે લસણ ડુંગળીનો ઉપયોગ નથી કરવાના, જૈન methi matar malai બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ.
જો તમને મારી રેસિપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
તો એના માટે મેં અહીંયા એક બંચ મેથીનો લીધો હતો, જેને પત્તીઓ પાન છે એ તોડી લીધા છે અને ધોઈ લીધા છે, સાફ કરી લીધા છે. અને એક કપ મેં અહીંયા લીલા વટાણા લીધા છે. તો જે બજારમાં અત્યારે આપણે ફ્રેશ વટાણા અને ફ્રેશ મેથી મળે છે એનો જ આપણે ઉપયોગ કરીશું. તો પહેલાં મેં પેન પર પેનમાં પાણી નાખી દીધું છે અને ગેસની ફ્લેમ અત્યારે અમે હાઈ રાખી છે. પાણી થોડું ગરમ થાય એટલે એની અંદર આપણે વટાણા નાખી દઈશું, ટેસ્ટ પ્રમાણે મીઠું અને એક ચમચી જેટલી ખાંડ નાખી દેવાની છે અને મિક્સ કરી દઈશું. વટાણામાં બાફતી વખતે ખાંડ એટલા માટે નાખી છે કે વટાણાનો કલર છે એ બિલકુલ બદલાશે નહીં અને એકદમ ગ્રીન જ રહેશે. જેટલા ફ્રેશ છે એવા જ દેખાશે, બહુ બફાઈ જશે તો પણ. અને આપણે કવર નથી કરવાનો. જો તમે કુકરમાં બાફી નાખશો ને વટાણા તો બફાઈ તો એક સીટીમાં જ જશે, પરંતુ એ પીળા થઈ જશે, કલર લીલો નહીં જળવાઈ રહે. તો આ રીતે વટાણા બાફશો ને તો કલર છે એ લીલો જ રહેશે, બદલાશે નહીં અને ટેસ્ટ ખૂબ જ સારો આવશે ખાંડ નાખવાથી. તો પહેલાં આપણે પાંચ મિનિટ જેવો સમય થાય એટલે ચમચીમાં લઈને ચેક કરી લઈશું. તો આપણા વટાણા છે એ પ્રોપરલી બોઇલ નથી થયા, તો થોડી વાર માટે ફરીથી ઉકાળીશું, થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે વટાણા સરસ બોઇલ થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને વટાણાને પાણીમાંથી બહાર કાઢી લઈશું એક બાઉલમાં. તો તમે જોઈ શકો છો કે ખાંડ નાખી છે એટલે વટાણા ખુલ્લા બોઇલ કર્યા છે એટલે વટાણાનો કલર બિલકુલ બદલાણો નથી, એકદમ ફ્રેશ જેવા જ બફાઈ ગયેલા છે તો પણ ફ્રેશ જેવા જ છે, ફૂલેલા, કલર પણ સરસ છે. હવે ગેસ પર ફરીથી એક ચમચી પેન રાખી દઈશું અને એમાં એક ચમચી તેલ નાખી, ચપટી હિંગ નાખી અને સમારેલી મેથી છે એ નાખી દેવાની છે. અને મેથીને આપણે આ રીતે સાતળીશું. તો પહેલાં કોઈ પણ શાકમાં તમે મેથીને આ રીતે સાતળી અને શાક બનાવશો તો તમારું શાક છે એ બાળકો પણ ખાશે, બિલકુલ કડવું નહીં લાગે અને પાણી પણ નહીં છોડે મેથી. અને પાણી મેથી છે એના બધા જ ગુણ આમનામ જળવાઈ રહેશે અને એકદમ લીલીછમ જ રહેશે. તો તમે આ રીતે શાકમાં અગાઉથી જે બનાવવાના હોય એ જ વાસણમાં આપણે અગાઉથી શેકી લેવાની, પછી એમાં જ શાક બનાવી દેવાનું. તો આ રીતે તમે કરશો ને તો મેથી બે મિનિટમાં તો સરસ કૂક થઈ જાય છે, સમય પણ જરાય બિલકુલ નથી લાગતો અને સરસ થાય છે અને શાક એકદમ બિલકુલ કડવું નહીં થાય. બાળકો ખાશે ને તો એને પણ નહીં ખબર પડે કે આમાં મેથી છે, એટલું સરસ બને છે. તો બે મિનિટ જેવો સમય લાગ્યો છે અને મેથી છે એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો એને એક બાઉલમાં કાઢી લઈશું. સેમ પેનમાં જ આપણે બે ચમચી તેલ નાખી દઈશું. તેલ ગરમ થાય એટલે એમાં એક તમાલપત્ર નાખીશું, અડધા ઇંચ જેટલો તજનો ટુકડો નાખીશું અને અડધી ચમચી જેટલું આપણે જીરું નાખવાનું છે.
ચપટી હિંગ નાખી દઈશું અને એક ચમચી મેં આદુ મરચાંની પેસ્ટ લીધી છે. જો તમને લસણ પસંદ હોય તો તમારે અત્યારે લસણની પેસ્ટ પણ શાકમાં નાખી દેવાની છે. તજ અને તમાલપત્ર નાખવાથી શાકની સુગંધ છે એકદમ સરસ આવશે, બજાર જેવું ધાબા જેવું જ બનીને તૈયાર થશે. તો પહેલાં આદુ મરચાંની પેસ્ટ સારી રીતે સાતળી લઈશું. ત્યાર પછી આપણે એની અંદર મેં અહીંયા એક નાનો બાઉલ એટલે કે અડધા કપ જેટલી ટમેટાની પ્યુરી નાખી છે. પરંતુ જો તમને ડુંગળી પસંદ હોય તો તમારે પહેલાં ડુંગળી નાખવાની અને ગોલ્ડન પિંક થાય ત્યાં સુધી તમારે એને કૂક કરવાની, ત્યાર પછી ટમેટાની પ્યુરી નાખવાની. ટમેટાની પ્યુરી નાખી અને એને આપણે બે મિનિટ જેવું સાતળી લેવાનું છે. ત્યાર પછી આપણે ઘરમાં રહેલા મસાલા કરીશું. તો બે મિનિટ જેવું સમય થાય, સતળાઈ જાય થોડા, તમને ખબર પડી જ જશે કે હવે ટમેટાં સરસ થોડા સતળાઈ ગયા છે. ત્યાર પછી આપણે મસાલા કરવાના છે. તો હવે આપણે એની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું, અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલો કાશ્મીરી મરચું મેં નાખ્યું છે, જેથી કલર છે એકદમ સરસ આવે. પણ મેથી મટર મલાઈમાં કલર નથી હોતો, તમારે ન નાખવો હોય તો સ્કીપ કરી દેવાનો. અડધી ચમચી મેં ધાણા જીરું નાખ્યું છે. પહેલાં બધા જ મસાલાને આપણે સારી રીતે સાતળી લઈશું. તો આ રીતે તમે મેથી મટર મલાઈ ઘણા વ્હાઈટ પણ બનાવે છે, તો તમારે કાશ્મીરી મરચું નાખવાની જરૂર નહીં, તમે વ્હાઈટ પણ બનાવી શકો છો તીખું મરચું નાખીને. પરંતુ આપણે ધાબા ઉપર જતા હોઈએ તો આ રીતે કલરવાળું મળતું હોય છે, તો એ જ રીતે આપણે ઘરે બનાવીએ છીએ. સારી રીતે મસાલાને સાતળી લેવાના છે. જ્યાં સુધી ગ્રેવીમાંથી તેલ છે ઉપર છૂટું ન પડે ત્યાં સુધી આપણે મસાલાને સરસ કૂક કરવાના છે, જેથી કરીને ગ્રેવી કાચી ન હોય તો શાકનો ટેસ્ટ સારો આવે છે. પરંતુ જો ગ્રેવી થોડી કાચી રહી જશે તો ટેસ્ટ જ બદલાઈ જશે. એટલે સરફેસ ઉપર સરસ એવું તેલ આપણે છૂટું પડી જાય ત્યાર પછી આપણે બીજી પ્રોસેસ કરવાની છે. તો અહીંયા મેં બે ચમચી જેટલો કાજુનો પાવડર લીધો છે, જેથી કરીને એકદમ પંજાબી બેઝ જેવી આપણું શાક બનીને તૈયાર થશે અને રીચ ગ્રેવી બનશે. તો તમને શાક છે એ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો તમે આ રીતે બે ચમચી જેટલો પાવડર દૂધમાં પલાળીને પણ નાખી શકો છો અને આ રીતે કોરો પણ નાખી શકાય છે. સારી રીતે મિક્સ કરી દઈશું. બે ચમચી જેટલું પાણી નાખીશું, જેથી કરીને નીચે બેસે નહીં.
ઉપર જતો
ફરીથી ચલાવીશું. ગેસની ફ્લેમ અત્યારે મેં લો રાખી છે, નહીંતર શાક છે એ બેસી જાય, સ્ટીલમાં ફટાફટ બેસી જાય, એટલે થોડું લો ફ્લેમ રાખવાની છે.
નીચે જાય તો નીચે જાય, સીધી ઉપર જાય તો ઉપર જાય,
હવે થોડું એવું તેલ છૂટું પડવા લાગે એટલે આપણે ઉપરથી બીજી પ્રોસેસ કરીશું. તો કાજુનો ભૂકો તમે કોરો પણ નાખી શકો છો અને દૂધમાં પલાળેલો પણ નાખી શકાય છે.
નીચે સીધું ઉપર જાય તો.
હવે આપણે એની અંદર થોડી વાર થાય ત્યાર પછી બાફેલા વટાણા નાખી દેવાના છે. બાફેલા વટાણાને આપણે શાકની ગ્રેવી સાથે સરસ રીતે મિક્સ કરી દઈશું. ત્યાર પછી સાતળેલી મેથી નાખીશું. બંને વસ્તુ કૂક થઈ ગયેલી જ છે, થોડી ઘણી કચ્ચી હશે તો પણ શાકમાં છે એકદમ સરસ રીતે કૂક થઈ જશે. તો આપણે શાકની અંદર નાખ્યા પછી સરસ મિક્સ કરી દઈશું અને કવર કરી દઈશું, જેથી કરીને સરસ રીતે મસાલા સાથે કૂક થઈ જાય અને ઓઇલ છે થોડું સેપરેટ થઈ જાય. તો આ રીતે થોડું એવું શાક ઓઇલ સેપરેટ થઈ જાય એટલે આપણું શાક છે ઓલમોસ્ટ કૂક થઈ ગયું છે, પરંતુ બીજી પ્રોસેસ આપણે હજી બાકી છે. તમે આ રીતે અત્યારે શાક પીરસી શકો છો, આને પણ આ રીતે બનાવશો તો પણ ભાવશે, પરંતુ આપણે મેથી મટર બનાવીએ છીએ મલાઈવાળું શાક, એટલે આપણે ઘરમાં રહેલી જ બે ચમચી મોટી મેં મલાઈ નાખી છે. આશરે એક ચોથાઈ કપ જેટલી મલાઈ છે અને ઘરની જ છે, પરંતુ તમારી પાસે ન હોય તો તમે અમાલ અમૂલનું ફ્રેશ ક્રીમ મલાઈ મળે છે એ પણ વાપરી શકો છો, પરંતુ જો ઘરની હોય તો બેસ્ટ. અને અહીંયા એક ચોથાઈ કપ જેટલું મેં ઉપરથી દૂધ નાખ્યું છે. તો હું અહીંયા ફ્રેશ ક્રીમનો ઉપરથી યુઝ નથી કરતી, ઘરમાં જ રહેલી મલાઈ અને ઘરના જ મસાલાનો ઉપયોગ કરું છું. હવે જે અહીંયા મેં મસાલો નાખ્યો છે ને એ મસાલો જૈન પંજાબી ગ્રેવી મસાલો છે, તો તમે એ પણ બજારમાં અવેલેબલ છે, તમે લઈ શકો છો. જૈન પંજાબી ગ્રેવી મસાલો નાખવાથી ધાબા સ્ટાઇલ શાક બની જશે અને ટેસ્ટ ને સુગંધ બંને ખૂબ જ સારા એવા આવે છે. તો આપણું કવર બેથી ત્રણ મિનિટ મેં લો ફ્લેમ ઉપર કવર રાખી અને કૂક કર્યું છે. તો ઓલમોસ્ટ શાક કૂક થઈ ગયું છે. તો ઉપરથી તમે જોઈ શકો છો કે તેલ અને મલાઈમાં રહેલું ઘી બંને ઉપર સેપરેટ સરસ રીતે થઈ ગયું છે, કેમ કે મલાઈમાં ઘીનો ભાગ હોય છે એટલે તેલ ને ઘી બંને સરસ રીતે મિક્સ થઈ ગયા છે અને સુગંધ ખૂબ ખૂબ જ સરસ એવી આવી રહી છે. તો આપણું મેથી મટર મલાઈ શાક છે એ બનીને તૈયાર થઈ ગયું છે. તો ધાબા સ્ટાઇલ આપણું મેથી મટર મલાઈ તમે જોતાં જ મોઢામાં ખાવાનું મન થઈ જાય ને એવું સરસ બનીને તૈયાર થઈ ગયું છે. અને આ શાકની સાથે તમે ઘરે જ બટર રોટી, નાન, સોફ્ટ નાન કે પરોઠા સાથે પીરસી શકો છો. તો આ રીતે તમે સોફ્ટ નાન પણ ઘરે બનાવશો ને ખૂબ જ સરસ બને છે, તો જરૂર ટ્રાય કરવી. અને તમારે જોવી હોય રેસીપી તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો આપણું ધાબા સ્ટાઇલ મેથી મટર મલાઈ તૈયાર થઈ ગયું છે લસણ ડુંગળી વગરનું. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી છે.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.